સતગુરુ નીતિનસાહેબ આ સત્સંગમાં સમજાવી રહ્યા છે. વાણી છે, साघो भाइ जिवीत ही करो आशा. હે મેરે ભાઈ, જે કંઈ પણ આધ્યાત્મમાં જોઈએ તે જીવતા જ પ્રાપ્ત કરજો. એવા વહેમમાં ન રહેતા કે જપ કરશું તો મુક્તિ મળશે. કેટલાય કાલદૂત ભરમાવતા હોય છે કે જપ કરો, જપ કરો અને કમાઈ કરો. જ્યારે મૃત્યુ થશે તો તે કમાઈ લઈને અલગ અલગ દેવતાઓને એનું ઋણ ઉતારશું અને કાલ પાસે જશું તો કાલનું ઋણ ઉતારશું, અક્ષર પુરુષનું ઋણ દેશું. આવા આવા ભરમમાં ફસાવી દે, પણ તમારે ભ્રમિત નથી થવાનું. કેમ કે સાહેબ કહે છે, જીવિત હી કરો આશા. જો તમે નિજ સ્વરૂપને મેળવવા માંગતા હો તો જીવતા જ મેળવો. મર્યા પછી કોઈને નથી ખબર પડવાની કે ક્યાં ગયા, કે પછી નથી કોઈ આવીને ગવાહી આપતા કે હું પહોંચી ગયો છું. જેમ કે આપણે બહાર ગામ જઈએ છીએ તો ઘરવાળા કહેશે ને કે પહોંચી જાવ તો ફોન કરી દઈએ, અને આપણે પહોંચીને ઘરે ફોન કરીને કહી દઈએ છીએ કે હું પહોંચી ગયો છું. પરંતુ આજ સુધી કોઈએ નથી કહ્યું કે હું સ્વર્ગલોક, અનામી લોક કે સતલોક પહોંચી ગયો છું. એટલા માટે આ લોકો ભરમમાં નાખી દેશે કે મૃત્યુ થશે ત્યારે તમને પહોંચાડી દેવામાં આવશે. કેમ કે જીવતા તો નથી પહોંચાડી શકતા આ લોકો. આ ખૂબ મોટો ભરમ છે. કેટલાયને ખોટા ભરમાવી દે છે કે ત્યાં સોનાની સડક છે, દૂધની નદીઓ વહે છે, હીરા મોતી છે, અને લોકો પણ તેની ભ્રમિત વાતોમાં આવી જાય છે અને દિમાગમાં સેટ પણ કરી દે છે કે સતલોકમાં આવું બધું હશે. અને પછી જ્યારે રાતમાં સૂતા હોય તે સપનામાં જોવે છે અને એવું બધું સપનામાં દેખાય છે. કેમ કે જાગતા જે વિચાર કરો છો તે સૂતા હોય તે સપનું આવે છે. જે સરગુણ તે જ નિર્ગુણ. એટલા માટે જેવી ભ્રમણા દિમાગમાં ફિટ કરે છે એવું તેનું મન તેને દ્રશ્ય દેખાડીને સંતુષ્ટ કરી દેશે સપનામાં. અને સપનાનું તો કોઈ અસ્તિત્વ નથી હોતું. સમજી જાઓ ભક્તો, આ બધી માયાજાળ છે, મૃગ તૃષ્ણા છે, એવું કાંઈ જ નથી. જે મળશે તે જીવતા જ મળશે. જીવત ही करो आशा, જીવત સમજે જીવત બૂઝે, જીવત મુક્ત નિવાસા. તો જીવતા જ મુક્ત થવાનું છે. જો જીવતા જ મુક્ત ન થયા તો મર્યા પછી પણ મુક્તિ થશે નહીં. આ 100% સત્ય છે. જેમ કે જો વ્યસન અત્યારે નહીં છૂટે તો ફરી બીજા શરીરમાં આવીને પાછું વ્યસન કરશો. પણ જો આ વખતે જ જીવતા જ વ્યસન છોડી દીધું તો છુટકારો મળી ગયો. હવે મર્યા પછી પાછું કોઈ બીજા શરીરમાં નહીં આવવું પડે નશો પૂરો કરવા માટે. એટલે કહે છે જીવિત ही करो आशा, જીવત કર્મ કી ફાંસ ન કાટી, મુવે મુક્તિ કી આશા. અરે જીવતા તો કર્મની ફાંસ ન કાપીને આશા રાખીને બેઠા કે સદગુરુ લઈને આવશે સતલોક. અરે ભાઈ, આ બધી ભરમજાળ છે, છોડી દો અને નીકળો ભરમથી બહાર. જીવત મરીએ ભરમજળ તરીએ. જીવતા જ તે વસ્તુ મેળવવી પડશે જે મર્યા પછી મેળવવા માંગો છો. જીવતા જ તમારે આ શરીર ખાલી કરવું પડશે તો તમે મર્યા પછી તે અવસ્થાને પ્રાપ્ત કરી શકશો. કેમ કે જીવતા જ તે જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે. અને જો જીવતા ન થયું તો મર્યા પછી કંઈ નહીં થાય, ભૂલી જવા વાતને. તન છૂટે જીવ મિલન કહત હે, સો સબ જૂઠી આશા. અબહુ મિલા તો તબહુ મિલેગા, નહીં તો જમપુરવાસા. બિલકુલ સ્પષ્ટ કહી દીધું સાહેબે. જેવી રીતે કોઈ ગુરુ સાથે જોડાયેલા સત્સંગી હોય અને તે એક્સિડન્ટમાં મરી જાય છે તો કહે છે કે ગુરુજી આવ્યા હતા લેવા અને લઈને ગયા સતલોક. હવે તે બિચારો એક્સિડન્ટમાં દુઃખી થઈ થઈને બસાવો બસાવો બૂમો પાડતો હતો, એની તરફ કોઈ નથી ધ્યાન દેતું.
બિચારાને પેખાનો નીકળી ગયો, પેશાબ નીકળી ગયો, એ નહીં જોવે અને કહેશે સદગુરુ લેવા આવ્યા હતા, કેમ કે નામ લઈ રાખ્યું હતું ને. એટલી મજાક બનાવી દીધી છે કે જેણે નામ લઈ લીધું તો સદગુરુ લઈ ગયા, તો હવે નહીં ભટકે. પછી ભલે ને કાલનું નામ જપતો હોય. આ બધી ભરમજાળ છે. તન છૂટે જીવ મિલન કહ. તો આ બધી જૂઠી આશા છે. કોઈ સદગુરુ નથી લઈ જતા. કોઈ મરી જાય તો તમે તમારા ગુરુને ફોન કરજો, તમારા પરિવારમાં કોઈ મૃત્યુ પામે તો ફોન કરીને પૂછી જોજો ગુરુજીને કે મારા ઘરમાંથી તમે કોને લઈ ગયા, કોણ મારા ઘરમાં મરી ગયું? તો દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય એ જ વખતે. અરે નામ પણ નહીં બતાવી શકે. તો આ બધી ભરમજાળ છે. અને કોઈ એમ કહે કે મારા પિતાજીને મરતી વખતે ગુરુજી દેખાતા હતા, તો ભક્તો તે બધો મનનો ખેલ છે. જેમાં તમારી શ્રદ્ધા લાગેલી હોય છે તેનું જ રૂપ દેખાડીને વિશ્વાસ દેવડાવે છે કે સદગુરુ આવે છે. આ બધી ભરમજાળ છે, નીકળી જાઓ બહાર. અરે ભક્તો, તે સદગુરુનું કોઈ રંગ રૂપ નથી, કોઈ આદમી કે સ્ત્રી નથી, કોઈ જ્યોતિ સ્વરૂપ નથી, કોઈ શરીર નથી કે તમે એમને જોઈને ઓળખી લ્યો કે બાબાજી ગુરુજી આવી ગયા. અરે તમારા ગુરુ બાળક હતા ત્યારે કેવા હતા, યુવાનીમાં કેવા હતા અને બુઢાપામાં કેવા હતા, તો કયું રૂપ સત્ય માનશો? તો ગુરુ પણ 2 રૂપિયાની જેમ રૂપ બદલે છે. સમજી જાઓ ભક્તો, અત્યારે નહીં સમજો તો ક્યારેય નહીં સમજી શકો. અત્યારે મોકો છે, નહીતર ગર્ભમાં જવું પડશે અને અગ્નિકુંડમાં ઊંધા લટકવું પડશે. કોઈ નહીં બસાવી શકે, કોઈ નહીં. સમજી જાઓ ભક્તો, સમજી જાઓ. સત ગહે સતગુરુ કો સિનેહ સતનામ વિશ્વાસા, કહે કબીર સાધન હિતકારી હમ સાધન કે દાસા.
તો સત્યને ગ્રહણ કરો કે સત્ય શું છે. દિવાલ ઉપર સત સાહેબ લખી દીધું ને વાસીન મુક્તિ મળી જાય? બિલકુલ નહીં. અરે ભાઈ, ભણેલો વાંચી શકશે, પણ અભણનું હું, જેને કની પણ નથી ખબર, એને કોઈ ભાષાની ખબર નથી, હું બંગાળી, હું પંજાબી, એ હું સમજીએ? તો પહેલાં સદગુરુને ગોતી લે ભાઈ. સદગુરુ છે હું, કોણ છે? મોટા મોટા દેહધારી ગુરુ આવી ગયા, કરોડોના આશ્રમ બનાવી લીધા, કરોડોની સંગત, અરબોની જમીન, મોટા મોટા હવાઈ જહાજ, મોટા મોટા પેટ્રોલ પંપ પોતાના આશ્રમમાં બનાવેલા, તો એ સદગુરુ નથી થઈ ગયા ભાઈ. સદગુરુ તો એ છે કે મન લાગો યાર ફકીરી મેં, જો સુખ મિલતા રામ ભજન મેં, સો સુખ નહીં અમીરી મેં, મન લાગો મેરો યાર ફકીરી મેં. અરે, સદગુરુનું મન તો ફકીરીમાં લાગેલું હોય છે. કોઈ શહેરમાં આશ્રમ બનાવીને રાજાની જેમ નથી રહેતા. જ્યારે આ ગુરુઆ રાજાની જેમ રહેશે, કેમ કે પહેલાંના જન્મમાં ભક્તિ કરી છે, તેનું ફળ મળ્યું છે. તપોરાજ ઓર રાજો નરકમ. પહેલા જન્મમાં જે તપ કર્યું છે એટલે અત્યારે ગુરુ છે અને રાજા પણ છે. વિદેશમાં તો આ લોકોને ભારતના રાજા કહે છે. લાખો લોકો ઝૂકી ઝૂકીને પ્રણામ કરે છે, સલામ કરે છે, જેમ રાજાને પહેલાં કરતા હતા ને કે મહારાજ કી જય હો, મહારાજ કી જય હો. તો એ લોકો છે જેમણે પહેલાંના જન્મમાં ખૂબ તપ કરેલું છે, તેના ફળરૂપમાં આજે ગુરુ પણ છે અને રાજાની જેમ એશો આરામથી રહેશે. પરંતુ હવે લોકોને ખોટો રસ્તો બતાવી, અધૂરું જ્ઞાનમાં ફસાવીને નરકમાં વાસ થવાનો છે. તો પહેલાં તે સતને જાણો, જે દેહ ગુરુ નથી, શબ્દ ગુરુ છે. શબ્દ ગુરુ સુરતી ધૂન સેલા. તો પહેલાં એ જાણો કે કોણ છે જે મુક્તિના દાતા છે. અરે, સેવા કો દો હી ભલે, એક સંત એક રામ. રામ હે દાતા મુક્તિ કા, સંત જપાવે નામ. સંત તો તમને રસ્તો બતાવે છે, અસલી દાતા તો બંદી છોડ છે, જે તમારું બંધન કાપશે.
તમને સત્ય નામની સાથે જોડીને બંધન કાપશે. કેમ કે સત્ય નામ જ પરમાત્માનું સાસુ નામ છે, ગુપ્ત નામ છે, સાર નામ છે. અરે સતનામ હે સાર, બૂઝો સંત વિવેક કરી, ઉતરો ભવજલ પાર, સતગુરુ કા ઉપદેશ યહી. સત્ય નામ જ સતગુરુનો ઉપદેશ છે. સત્ય નામ એટલે સ ત નામ 52 અક્ષરનું જપવાનું નથી. એ સત્ય નામ એટલે એ સાસુ નામ, જે પોતાનું સ્વરૂપ છે એ વાત છે. એ કોઈ ઓહમ સોહમ નથી કે બે મંત્રને સતનામ બનાવી દીધું, બિલકુલ નહીં. આગળ કહે છે કબીર, સાધન હિતકારી હમ સાધન કે દાસા. તો કોઈ ભરમમાં ન રહેતા કે સાધના કર્યા વગર મળી જાય. પણ ફરક એ છે કે આ સાધના બીજી સાધનાઓથી અલગ છે, જુદી છે. બીજી સાધનામાં હઠયોગ કરાવે છે, પ્રાણયોગ કરાવે છે, પાંચ તત્વનો સહારો લેવામાં આવે છે. પરંતુ આ સાધનામાં પાંચ તત્વનું કોઈ કામ નથી. આમાં નિરાધાર શબ્દ જે પાંચ તત્વથી ન્યારા છે તે ની તત્વમાં સુરતીને લગાડવામાં આવે છે. જો સુરતી આ શબ્દમાં લાગી જાય તો જીવતા જ મુક્ત થઈ જાય છે. પછી કોઈ મુક્તિની આશા રહેતી નથી કે હું મરીશ તો ગુરુ લેવા આવશે અને ત્રિકુટીમાં થઈને જઈશ અને કાલને તેનું ઋણ આપીશ, અક્ષર પુરુષને ઋણ આપીશ, પછી આગળ સતલોકમાં જઈશ. આ બધો ભરમ ખતમ થઈ જાય છે જીવતા જ. જીવત હી કરો આશા. સમજી જાઓ ભક્તો, સમજી જાઓ કે બંદીછોડ શું કહેવા માગે છે. અને અત્યારે નહીં સમજો તો 84ની જેલ તૈયાર જ છે. તો ભક્તો વિવેક જગાવો અને વાણીને સમજો. બધા જીવો આ મૂળ જ્ઞાનને સમજે. અરે આપણે જીવતા જ સત્યને મેળવવાનું છે, મર્યા પછી નહીં.
મર્યા પછી કોઈનું ઋણ દેવા જવાનું નથી. તો ભક્તો, આશા રાખું છું કે તમારો વિવેક ખૂબ જ વધી ગયો હશે. તમારે જ જાણવાનું છે, તમારે જ પરખ કરવાની છે વાણી શું કહે છે. કોઈ નહીં કહે કે અમે અધૂરા છીએ. એ તો તમારે જ જોવાનું છે કે અસલી અને નકલી. તો કેટલાક એવું સમજતા હોય છે કે બધાય ગુરુ પૂરા હોય છે, તો બધા પૂરા નથી હોતા. જે સતને ભેદ જાણે છે, જેને સતનો અનુભવ કરેલો છે, તે સતગુરુ છે. સત કોઈ 52 અક્ષરથી નથી બનતું કે તમે જપી લ્યો. અરે ભાઈ, એ તો ભરમજાળ છે. સત આપણું નિજ સ્વરૂપ છે, તે અક્ષરોમાં નથી કે લખીને વાંચી શકો. તો વિવેક જગાવો અને પોતાનું માનવ શરીરનો સફળતા મળે એવું કર્મ કરો. ફરી વખત મોકો મળવો મુશ્કેલ છે. અત્યારે માનવ દેહ પણ મળ્યો છે, સત્સંગ પણ મળી રહ્યો છે અને એ પણ ઘર બેઠા, તો અવશ્ય લાભ ઉઠાવો અને સદગુરુ નીતિન સાહેબના સત્સંગ સાંભળો અને આ અમૂલ્ય મોકો ચૂકો નહીં. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગ સાહેબ, જય ગુરુ મદન સાહેબ, જય જય મુક્તિના દાતા કબીર સાહેબની જય.